તો તમે પાછળ જે જોઈ રહ્યા છો, આગળ નવ નાલા, ઈ નાલાનું પાણી છે આ ચાર નાલામાંથી પ્રસાર પસાર થાય છે. અને ઈથી આ બાજુ તમને આવું તો આ બાજુ તમને બતાવવાનો પ્રયાસ કરીશ. આગળ જે આ જ પાણી છે, માત્ર જે બે નાના નાના ભૂંગળાઓમાંથી જે પ્રસાર પસાર થાય છે. આજુબાજુમાં જે દબાણ પણ તમે જોઈ શકો છો. અહીંયા જે પ્રી મોન્સૂન કામગીરી થઈ ગઈ છે, ખાલી કચરો સાઈડમાં કરી દીધો છે. આગળથી જે પાણી જવાનો કઈ રસ્તો જ ખુલ્લો નથી. તમને જે વિડીયોમાં દેખાતું છે, માત્ર બે છે નાના નાના ભૂંગળા છે, ત્રણ ફૂટ ભૂંગળા છે, એમાંથી જે પાણી કાઢવાની પ્રયાસ થઈ રહ્યો છે. એટલે જામનગર કોર્પોરેશનના જે કોઈ અધિકારીઓ રહ્યા એને મારે ખાસ પૂછવું હતું, આગળ જે નવ નાલાનું એટલું બધું પાણી છે એ તમે અહીંયા માત્ર છે એ ત્રણ ફૂટના બે ભૂંગળામાંથી છે એ કેવી રીતે ગરકાવશો? એ જરાક જનતા જવાબ જાણવા માંગે છે, તો એ જવાબ આપજો. કચરો પણ છે ઓકરામાં જોવા મળી રહ્યો છે. આજુબાજુના જે રહીશો છે, એ આજુબાજુની ત્રણ ચાર સોસાયટી છે, આમાં જે દર વર્ષે જે પાણી આવે છે અને પાણી આવ્યા બાદ છે માત્ર પાંચ પાંચ હજારની છે નજીવી સહાય છે એ કરી દેવામાં આવે છે. હકીકતમાં છે એ પચાસ હજાર થી લઈને બે થી ત્રણ લાખ સુધીનું છે નુકસાન દરેક ઘરમાં થાય છે. પણ આનું છે એ કોઈ નિરાકરણ છે એ કોર્પોરેશન દ્વારા છે એ લેવામાં નથી આવતું. માત્ર છે એ ખાલી જેસીબી હાકી થોડો થોડો કચરો છે આમ તેમ કરી અને છે એ રાહત અનુભવી લેવામાં આવે છે. કોર્પોરેશનને એ કહેવું હતું કે આગળ જે નવ નાલા છે અહીંયા હજી બે નાલામાંથી તમે પાણી ગરકાવો છો, આ છે એ તમે કેવી રીતે લોજિક મારીને તમારા કયા એન્જિનિયર છે એ આમાં કામ કરે છે ને એ જરાક જનતાને સમજાવજો. જનતા એ જાણવા માંગે છે. અને જન- ખાસ કોર્પોરેશનને એ કહેવું હતું કે આ વિસ્તારના રહીશોની એવી માંગણી છે કે આ વખતે છે અહીંયા પાણી ન આવે, આ વખતે જે આ કોઈ પણ સોસાયટીમાં જે ઘરમાં પાણી નહીં કરે એની જે કોર્પોરેશન તરફથી જે શું તૈયારી કરવામાં આવી છે એ જનતા જાણવા માંગે છે. તો જામનગર કોર્પોરેશનના પદ- પદાધિકારીઓ અને જે નેતાઓ છે તમામને વિનંતી હતી કે આનો જે યોગ્ય નિકાલ છે એ લાવવામાં આવે. આ જે સમસ્યા છે એ નવ નાના માત્ર બે નાલામાંથી ગરકાવવામાં આવે છે, જેના કારણે આજુબાજુની બધી સોસાયટીઓમાં છે બે થી ત્રણ ફૂટ સુધી છે એ પાણી ભરાય છે. અને જો આવું ને આવું રહ્યું તો આ વર્ષે તો છે પાંચ ફૂટ ઉપર છે પાણી ભરાઈ શકે છે. આના માટે છે શું સાવચેતીના પગલા લેશો એ જરાક જામનગરની જનતા છે એ જાણવા માંગે છે. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.